Subscribe કરો BK News ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK News Channel.
ડીસામાં આકરી ગરમીનો પ્રકોપ યથાવત, તાપમાન 41.5 ડિગ્રી નોંધાયું. જનજીવન પર અસર. હવામાન વિભાગની આગામી દિવસોમાં વધુ ગરમીની આગાહી. બનાસકાંઠામાં સિંચાઈના પાણી માટે ખેડૂતોનું આંદોલન વધુ ઉગ્ર. 5 તાલુકાના ખેડૂતો ચાંગા પમ્પિંગ સ્ટેશન પર અચોક્કસ મુદતના ધરણા પર બેઠા. પાલનપુર અંબાજી માર્ગ પર જર્જરિત મેરવાડા પુલ પર મોટો ભૂવો પડતા વાહન વ્યવહાર ખોરવાયો, તાત્કાલિક સમારકામની માંગ. અને ધાનેરા તાલુકાના તાલેગઢના ખેડૂતે હરાવ્યું જળ સંકટને, ખેત તલાવડી બનાવી મેળવી લાખોની આવક. હવે જોઈએ સમાચાર વિગતવાર. ડીસામાં એપ્રિલ માસની શરૂઆતથી જ ગરમી પોતાનો મિજાજ બતાવી રહી છે, ત્યારે આજે પણ તાપમાનનો પારો 41.5 ડિગ્રી જેટલો નોંધાયો છે. આજે તાપમાન નોંધાયેલા વધારાની અસર જનજીવન પર જોવા મળી હતી અને શહેરના રસ્તાઓ પર પણ લોકોની અવરજવર ખૂબ જ ઘટી ગઈ હતી. લોકો પણ આ ગરમીથી રાહત મેળવવા માટે દિવસ દરમિયાન બહાર નીકળવાનું ટાળી રહ્યા છે અને વેપારીઓ બને ત્યાં સુધી બપોરના સમયે લોકો ઘરે જમવા જવાને બદલે ધંધા સ્થળ પર ટિફિન લાવીને ભોજન લઈ રહ્યા છે. બપોરના સમયે તો આકાશમાંથી રીતસરના અગનના ગોળા વરસી રહ્યા હોય તેવો અહેસાસ લોકો કરી રહ્યા છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી 17 મે સુધી તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો વધારો રહેશે, જેથી લોકોએ પણ અસહ્ય ગરમીથી બચવા માટે બપોરના સમયે બહાર નીકળવું ટાળવું જોઈએ અને વધુને વધુ પ્રવાહી લેવું જોઈએ.
અત્યારે ગરમી છેલ્લા 5થી 6 દિવસથી અત્યંત કાળઝાળ પડી રહી છે. ખૂબ જ ગરમી વધી ગઈ છે અને આ ગરમીની અંદર બહાર નીકળવું ધંધા અર્થે કે કોઈ પણ કામ માટે નીકળવું હોય તે અસહ્ય થઈ ગયું છે, દુશ્વાર થઈ ગયું છે.
અત્યારે એટલી ગરમી, સવારે 10થી સાંજે 6 વાગ્યા સુધી એટલી છેલ્લા છેલ્લા 10 દિવસથી એટલી ગરમી પડી રહી છે કે બહાર નીકળવું બી બહુ મુશ્કેલ પડી રહ્યું છે. બપોરે જમવા ઘેર જવું હોય તો પણ ઓફિસમાં ને ઓફિસમાં જ ટિફિન મંગાવીને જમી લઈએ છીએ ને બહાર જમવા ઘર પુષ્કળ. અત્યારે તો આગળ કેટલી ગરમી પડે.
પાલનપુર ગણેશપુરા ગામમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમો અને સાંસ્કૃતિક કાર્યક્રમ પણ યોજાશે. પાલનપુર ગણેશપુરા ગામમાં આદશક્તિ મા ઉમિયા તથા શ્રી દુધેશ્વર મહાદેવ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા તથા શ્રી અંબાજી માતા યોગી શ્રી ગણેશ ભારતી દાદાની મૂર્તિનો પણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તેમજ પંચદિવસીય સતચંડી તથા મહારુદ્ર યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી 21 એપ્રિલે ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે, ત્યારે વિવિધ ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાશે. ગત રાત્રે ઓર્કેસ્ટ્રા પાર્ટીના તાલે ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ખેલૈયાઓ મોડી રાત સુધી ગરબાની રમઝટ માણી હતી.
એ ભલે ઉમિયા માના રથડા ભલે. અને સોનાનો શણગાર લે એ બનાવ્યું તમે એકવાર માડીના ગામે આવજો. અરે શોભે માને સોનાનો શણગાર આવજો. હા પટેલો હા.
ઉનાળાની શરૂઆત થતાં જ ડીસામાં બહારથી આવતા લોકોને ગરમીમાં રાહત મળી રહે તે હેતુથી આજે ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી દ્વારા શહેરના સાંઈબાબા મંદિર નજીક ઠંડા અને ફિલ્ટર પાણીની પરબ શરૂ કરવામાં આવી હતી. ડીસાના નાયબ કલેક્ટર નેહાબેન પંચાલના હસ્તે આ પરબનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સુહાસભાઈ પટેલ, મોતીભાઈ આસનાની અને સતીશભાઈ પંચાલ જેવા અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. હવેથી આ સ્થળેથી પસાર થતા જરૂરિયાતમંદ લોકો ઠંડા અને શુદ્ધ પાણીની સુવિધાનો લાભ લઈ શકશે.
થરાદ એપીએમસી ખાતે આજે માર્કેટ યાર્ડના ચેરમેન શૈલેષભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને વાઇસ ચેરમેનની ચૂંટણી યોજાઈ હતી, જેમાં તમામ ડિરેક્ટરોના સર્વાનુમતે માયારામભાઈ જોશીની વાઇસ ચેરમેન તરીકે નિમણૂક કરવામાં આવી હતી. ઉત્તર ગુજરાતના ઊંઝા પછી સૌથી મોટા માર્કેટ યાર્ડમાં ગણાતા થરાદ માર્કેટ યાર્ડમાં એક વર્ષ પહેલા ચેરમેનની ચૂંટણી યોજાઈ હતી, જેમાં શૈલેષભાઈ પટેલ ચેરમેન તરીકે ચૂંટાયા હતા. એક વર્ષના સમયગાળા બાદ ખાલી પડેલી વાઇસ ચેરમેનની જગ્યા માટે મંગળવારે બપોરે એપીએમસીમાં ચેરમેન અને તમામ ડિરેક્ટરોની હાજરીમાં ચૂંટણી યોજાઈ હતી. આ ચૂંટણીમાં તમામ ડિરેક્ટરોએ સર્વાનુમતે માયારામભાઈ જોશીના નામ પર મહોર લગાવી હતી. ત્યારબાદ માયારામભાઈએ થરાદ એપીએમસી વાઇસ ચેરમેન તરીકે પોતાનો પદભાર સંભાળ્યો હતો. આ પ્રસંગે ચેરમેન શૈલેષભાઈ પટેલ, ભેમજીભાઈ પટેલ, રૂપસીભાઈ પટેલ, જેતસીભાઈ પટેલ, રવજીભાઈ પટેલ, હર્ષનભાઈ ઠાકોર, પ્રવીણભાઈ માળી અને વિનોદભાઈ પટેલ સહિત તમામ ડિરેક્ટરો અને સ્ટાફે માયારામભાઈ જોશીને શુભેચ્છાઓ અને અભિનંદન પાઠવ્યા હતા. ગતરોજ સોમવારે વહેલી સવારે શુભ મુહૂર્તમાં વાવનગરમાં પૂજ્ય આચાર્ય ભગવંત મહાશ્રમણજીનું આગમન થતા તેરપંથ જૈન સમાજ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. વાજતે ગાજતે સંગીતના નાદ અને અબીલ ગુલાલની છોડો વચ્ચે તેમનું સ્વાગત કરાયું હતું. પૂજ્ય આચાર્યના મંગળ પ્રવેશ પ્રસંગે સમગ્ર વાવનગરને રોશની અને મંડપથી સુંદર રીતે શણગારવામાં આવ્યું હતું. છેક રાજસ્થાન, મુંબઈ, સુરત અને અમદાવાદથી ભાવિક ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. પૂજ્ય આચાર્યના મંગળ પ્રવેશને લઈને સમગ્ર વાવનગરમાં ભક્તિ, શક્તિ અને શ્રદ્ધાની એક અનોખી લહેર જોવા મળી રહી છે. હજારો ભક્તો પૂજ્ય આચાર્યના સેવા કાર્યમાં તલ્લીન બન્યા છે. આ શુભ પ્રસંગે 14મી એપ્રિલથી 22મી એપ્રિલ સુધી પૂજ્ય આચાર્યના પ્રવચનોનો લાભ લેવા માટે હજારોની જનમેદની ઉમટી પડી હતી. આ પ્રસંગે જૈન સમાજના અગ્રણી મિત્રો અને વાવના રાણા ગજેન્દ્રસિંહ ચૌહાણ, પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત, ડીડી રાજપૂત, કાનજીભાઈ રાજપૂત, ડીએમ રાજપૂત, રામસિંહ વિચારડિયા સહિત અનેક રાજકીય અગ્રણીઓ અને બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. પૂજ્ય આચાર્યની શોભાયાત્રા સમગ્ર વાવ શહેરમાં આકર્ષણનું કેન્દ્ર બની રહી હતી. જૈન તેરપંથ સમાજ દ્વારા આ કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું અને વાવ પોલીસ તંત્ર દ્વારા ટ્રાફિકની પણ સુંદર વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. રાજપૂત સમાજના પ્રમુખ ડીડી રાજપૂતે આ પ્રસંગને ભક્તિ અને શ્રદ્ધાનો અદ્ભુત સમન્વય ગણાવ્યો હતો. હવે સમય થયો છે વિરામનો. વિરામ બાદ જોઈશું. બનાસકાંઠામાં સિંચાઈના પાણી માટે ખેડૂતોનું આંદોલન વધુ ઉગ્ર. 5 તાલુકાના ખેડૂતો ચાંગા પમ્પિંગ સ્ટેશન પર અચોક્કસ મુદતના ધરણા પર બેઠા. પાલનપુર અંબાજી માર્ગ પર જર્જરિત મેરવાડા પુલ પર મોટો ભૂવો પડતા વાહન વ્યવહાર ખોરવાયો, તાત્કાલિક સમારકામની માંગ.
અને ધાનેરા તાલુકાના તાલેગઢના ખેડૂતે હરાવ્યું જળ સંકટને, ખેત તલાવડી બનાવી મેળવી લાખોની આવક. તો જોતા રહો BK News Channel.
Deesa શહેરમાં વધેલી એક્સપોઝ ઈંટો સસ્તી કિંમતે વેચવાની છે. સંપર્ક કરો 97275 94092.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, dermapen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, Doctor Anita Skin and Cosmetic Clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો 99250 91438, 99250 91439.
વિરામ બાદ આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં. બનાસકાંઠા જિલ્લાના દિયોદર, લાખણી અને કાંકરેજ પંથકના ખેડૂતો સુજલામ સુફલામ કેનાલમાં પાણી છોડવાની માંગ સાથે આંદોલન પર ઉતર્યા છે. 5 તાલુકાના રોષે ભરાયેલા ખેડૂતો આજે મોટી સંખ્યામાં કાંકરેજના ચાંગા પમ્પિંગ સ્ટેશન પર એકઠા થયા હતા અને પાણી છોડવાની માંગ સાથે ધરણા પર બેઠા છે. પાણી બંધ કરી દેવાના કારણે ખેતરોમાં ઊભો પાક સુકાઈ જવાની ભીતિ સેવાઈ રહી છે. લાખણી, કાંકરેજ અને દિયોદરના ખેડૂતોએ 4 દિવસ પહેલા ઢોલ નગારા સાથે દિયોદર પ્રાંત કચેરીએ પહોંચીને પણ પાણી છોડવાની માંગ કરી હતી, પરંતુ કોઈ કાર્યવાહી ન થતા ખેડૂતો વધુ આકરા બન્યા છે. આજે 5 તાલુકા લાખણી, કાંકરેજ, દિયોદર, ડીસા અને થરાદના ખેડૂતો ચાંગા પમ્પિંગ સ્ટેશન પર પહોંચ્યા હતા અને પાણી છોડવાની માંગ સાથે સૂત્રોચ્ચાર કરીને ધરણા શરૂ કર્યા હતા. ખેડૂતોએ માંગ કરી છે કે તાત્કાલિક સુજલામ સુફલામ કેનાલમાં પાણી છોડવામાં આવે અને કાંકરેજના ચાંગા પમ્પિંગ સ્ટેશનના તમામ 6 પમ્પિંગ સ્ટેશન ચાલુ કરવામાં આવે. ખેડૂતોએ પોતાની વ્યથા વ્યક્ત કરતા જણાવ્યું હતું કે ખેતરોમાં પાક સુકાઈ રહ્યો છે અને પશુઓ માટે ઘાસચારાની પણ તંગી છે. મોંઘા બિયારણ અને ખાતર લાવ્યા હોવા છતાં પાણીના અભાવે પાક મુરઝાઈ રહ્યો છે.
જો તાત્કાલિક પાણી છોડવામાં નહીં આવે તો તેમનો તમામ પાક નિષ્ફળ જશે અને તેઓ દેવાદાર થઈ જશે, જેના કારણે તેમને ખેતી છોડવાની ફરજ પડશે. ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી છે કે જ્યાં સુધી કેનાલમાં પાણી છોડવામાં નહીં આવે ત્યાં સુધી તેઓ અચોક્કસ મુદત માટે ધરણા પર બેસી રહેશે. હવે જોવાનું એ રહે છે કે તંત્ર દ્વારા ખેડૂતોની માંગણી સંતોષવામાં આવે છે કે કેમ, નહીતર આ વિસ્તારના ખેડૂતો મોટી મુશ્કેલીમાં મુકાઈ જશે. કાંકરેજ બનાસકાંઠા જિલ્લામાં ઉનાળાની શરૂઆત થતાં જ સિંચાઈના પાણીને લઈને ખેડૂતોનો કકળાટ શરૂ થયો છે. ભર ઉનાળે તંત્ર દ્વારા કેનાલનું પાણી બંધ કરી દેવાતા દિયોદર, કાંકરેજ અને લાખણી વિસ્તારના ખેડૂતો ભારે મુશ્કેલીમાં મુકાયા છે અને હવે આંદોલનના માર્ગે વળ્યા છે. સિંચાઈ માટે પાણી શરૂ કરવા ખેડૂતોએ તંત્રને વારંવાર રજૂઆત કરી હતી અને ચાંગા પમ્પિંગ સ્ટેશનમાંથી સુજલામ સુફલામ કેનાલમાં પાણી છોડવા આવેદનપત્રો પણ પાઠવ્યા હતા. તેમ છતાં સરકાર દ્વારા પાણી ન છોડવામાં આવતા ખેડૂતો રોષે ભરાયા છે. આજે દિયોદર, કાંકરેજ અને લાખણી વિસ્તારના ખેડૂતો એકઠા થઈને કાંકરેજના ચાંગા પમ્પિંગ સ્ટેશન ખાતે ધરણા પ્રદર્શન શરૂ કર્યું છે. પોતાના વિરોધને દર્શાવવા માટે ખેડૂતોએ ધરણા સ્થળે રામધૂનનું આયોજન પણ કર્યું હતું અને કેનાલમાં તાત્કાલિક પાણી છોડવાની માંગ પણ કરી હતી. ખેડૂતોએ આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે જો કેનાલનું પાણી નહીં છોડવામાં આવે તો ખેડૂતોને મરવાનો વારો આવશે. ઉનાળામાં પાકને પાણીની સખત જરૂર છે અને પાણી બંધ થવાથી પાક સુકાઈ જવાની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે ખેડૂતોએ સરકાર પાસે તાત્કાલિક પાણી છોડવાની માંગણી કરી છે. વાવ અને સુઈગામ પંથકની કેનાલોમાં છેલ્લા એક મહિનાથી પાણી ન મળવાના કારણે ખેડૂતો ભારે પરેશાન છે. ઉનાળાની કાળઝાળ ગરમીમાં સિંચાઈ માટે પાણી ન મળતા આ વિસ્તારની હજારો હેક્ટર જમીનમાં ઉભેલો લાખો રૂપિયાનો પાક મુરઝાઈ રહ્યો છે. વારંવાર રજૂઆતો કરવા છતાં તંત્ર દ્વારા પાણી ન છોડવામાં આવતા આખરે વાવ તાલુકા કિસાન સંઘે ફરી એકવાર વાવ મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું છે. આવેદનપત્રમાં ખેડૂતોએ જણાવ્યું છે કે ભલે સપ્તાહમાં માત્ર 3 દિવસ માટે અને તે પણ ઝડપી પાણી આપવામાં આવે, કારણ કે પાક સુકાઈ રહ્યો છે અને પશુધન પાણી વિના તરફડી રહ્યું છે. ખેડૂતો સંઘે વધુમાં જણાવ્યું હતું કે જો પાણી નહીં છોડવામાં આવે તો આગામી સમયમાં આંદોલન કરવાની ફરજ પડશે. પાણીના અભાવે પાક સુકાઈ રહ્યો છે અને જો આગામી 2-4 દિવસમાં પાણી નહીં મળે તો ઊભા લાખો રૂપિયાના પાકનો નાશ થઈ જશે. આ બાબતે મુખ્યમંત્રીને પણ લેખિત રજૂઆત કરવામાં આવી હોવાનું ખેડૂતોએ જણાવ્યું છે. ડોક્ટર આંબેડકર જયંતિએ યાત્રાધામ અંબાજીથી નીકળેલી સામાજિક સમરસતા યાત્રા આજે પાલનપુર આવી પહોંચી હતી, જે યાત્રાનું ગુરુનાનક ચોક ખાતે સ્વાગત કરાયું હતું.
સામાજિક સમરસતા મંચ દ્વારા હમ સબ હિન્દુ એક હૈ નો સંદેશો આપતી સામાજિક સમરસતા યાત્રા ગત રોજ અંબાજીથી નીકળી હતી, જે યાત્રા આજે પાલનપુર આવી પહોંચી હતી, જ્યાં ગુરુનાનક ચોક ખાતે દિનેશભાઈ પંચાલ દ્વારા યાત્રાનું ભાવભર્યું સ્વાગત કરાયું હતું. 14 એપ્રિલથી શરૂ થયેલી આ યાત્રા જિલ્લાના 180 ગામોમાં ફરી 80,000 લોકો સાથે સુધી સામાજિક સમરસતાનો સંદેશો આપશે.
આ યાત્રા સાથે પાલનપુરના ધારાસભ્ય અનિકેત ઠાકર, પૂર્વ ધારાસભ્ય મહેશ પટેલ, તાલુકા ભાજપ પ્રમુખ રમેશ પટેલ, શહેર ભાજપ પ્રમુખ પ્રશાંત ગોહિલ સહિત સંતો મહંતો પણ જોડાયા હતા.
આપણને સૌને બંધારણ આપ્યું, આપણને સૌને ઉચ્ચ અધિકારો આપ્યા, ત્યારે સામાજિક સમરસતા યાત્રા સમગ્ર હિન્દુ સમાજમાં એક સંદેશ લઈને નીકળી છે કે હમ સબ હિન્દુ એક હૈ. અમે કોઈ પણ નાતી જાતિ જ્ઞાતિના ભેદભાવ સિવાય હિન્દુ એટલે હિન્દુ, ભલે હિન્દુ દલિતભાઈ હોય, ઠાકોરભાઈ હોય, પટેલભાઈ હોય, બ્રાહ્મણભાઈ હોય, રબારીભાઈ હોય, માળીભાઈ હોય, સૌ હિન્દુ એક છે એવો મેસેજ આ યાત્રા દ્વારા અપાય છે. સનાતન ધર્મને મજબૂત કરવાના હેતુથી આ યાત્રા બનાસકાંઠા જિલ્લામાં 20 એપ્રિલ સુધી ફરી રહી છે અને 140 ગામોને પ્રભાવિત કરી અને 80,000 લોકો સુધી આ યાત્રાનો સંદેશ પહોંચશે. ભારત માતા કી જય.
પાલનપુર અંબાજી માર્ગ પર આવેલા મેરવાડા પુલ પર મોટો ભૂવો પડવાની ઘટના સામે આવી છે. 60 વર્ષ જૂના આ જર્જરિત પુલ પર પડેલા ભૂવાને કારણે વાહન વ્યવહાર પર અસર થઈ હતી. પુલ સાંકડો હોવાથી વાહનોની લાંબી કતારો લાગી હતી. દરરોજ હજારો વાહનો આ પુલ પરથી પસાર થાય છે. જર્જરિત પુલની સ્થિતિને કારણે વાહન ચાલકો જીવના જોખમે મુસાફરી કરી રહ્યા છે. ત્યારે વાહન ચાલકોએ અકસ્માતની ભીતિ વ્યક્ત કરતા સત્વરે મરામત કરવાની માંગ કરી હતી. પાલનપુર અંબાજીને જોડતો મેરવાડા બ્રિજ છેલ્લા કેટલાય વર્ષોથી બિસ્માર હાલતને લીધે જર્જરિત થઈ ગયો છે. આ પુલ પર વારંવાર ટ્રાફિક જામની સમસ્યા ઊભી થતી હોય છે. ભાદરવી પૂનમના મહામેળા દરમિયાન પદયાત્રીઓને પણ હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. જોકે મેરવાડા રતનપુર બ્રિજની વર્ષો જૂની લોકમાંગને લઈને રાજ્ય સરકારે પાલનપુર અંબાજીને જોડતા મુખ્ય બ્રિજને 43 કરોડના ખર્ચે 4 લેન નવીન બ્રિજ નિર્માણની રાજ્ય સરકાર દ્વારા મંજૂરી આપવામાં આવી હતી. જોકે જર્જરિત મેરવાડા પુલ પર ખાડો પડી જતા પસાર થતા વાહન ચાલકો માટે મુશ્કેલીઓ ઊભી થઈ છે. સ્થાનિક તંત્રને ચેતવણી આપવામાં આવી છે કે જો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને મરામતની કામગીરી શરૂ કરવામાં નહીં આવે તો મોટી દુર્ઘટના સર્જાવાની શક્યતા છે. આ પુલ અંબાજી મંદિર સુધીના મુખ્ય માર્ગનો છે અને તેના પર પડેલો ભૂવો માત્ર વાહન વ્યવહાર માટે જ નહીં, પરંતુ યાત્રાળુઓની સલામતી માટે પણ જોખમરૂપ બની શકે છે. ત્યારે સત્વરે મરામત કરવાની માંગ ઉઠી છે. હવે ફરી સમય થયો છે વિરામનો. વિરામ બાદ જોઈશું. અને ધાનેરા તાલુકાના તાલેગઢના ખેડૂતે હરાવ્યું જળ સંકટને, ખેત તલાવડી બનાવી મેળવી લાખોની આવક. તો જોતા રહો BK news channel.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે.
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
24 કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું. વિરામ બાદ ફરી આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં. બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકામાં પાણીની તંગી ખેડૂતો માટે મોટી સમસ્યા બની રહી છે. ઘણા ખેડૂતો ખેતી છોડવા માટે મજબૂર બન્યા છે. ત્યારે ધાનેરા તાલુકાના સરહદી તાલેગઢ ગામના એક ખેડૂતે પાણીની વિકટ સમસ્યા સામે હાર માન્યા વિના ખેત તલાવડી બનાવીને પોતાની ખેતીને જીવંત રાખી છે.
તાલેગઢના ખેડૂત સોમાભાઈ છેલ્લા 5 વર્ષથી ભૂગર્ભ જળના સ્તર ઘટવાને કારણે માત્ર ચોમાસામાં જ નજીવી ખેતી કરી પોતાનું ગુજરાન ચલાવતા હતા. જોકે જળ સંગ્રહ અને જળ સંચય માટે ગુજરાત સરકારની મદદથી તેમણે પોતાના ખેતરમાં એક ખેત તલાવડી બનાવી. આ ખેત તલાવડી તેમના માટે આશીર્વાદરૂપ સાબિત થઈ. તેમણે ચોમાસું અને શિયાળુ ઋતુમાં આ ખેત તલાવડીના પાણીથી રાયડો અને તંબાકુની ખેતી કરીને આશરે 10 લાખ રૂપિયાની ઉપજ મેળવી છે.
તેમણે પોતાની ખેતીની જમીન સોલાર પ્લાન્ટ માટે આપવાની લાલચને જતી કરીને વરસાદી પાણી દ્વારા ખેતીને જીવંત રાખી છે. તેમના જણાવ્યા અનુસાર 20 વીઘા જમીનમાં ખેત તલાવડીના વરસાદી પાણીથી સિંચાઈ કરીને તેમણે સારી આવક મેળવી છે. તેઓ અન્ય ખેડૂતોને પણ પોતાના ખેતરમાં ખેત તલાવડી બનાવીને વરસાદી પાણીનો સંગ્રહ કરી ફરી સફળ કરવા માટે પ્રેરણા આપી છે.
પણ આમ પ્રવીણભાઈ, દશરથભાઈ બે જણે પ્રેરણા આલી અને અમે ખેતલાડી બનાવી.
હા.
સરકારી મેળી આવ્યું અને એનું કામકાજ બધું રડીએ.
કેટલું પાણી ભેગું થયું છે અને કેવી ખેતી કરી છે?
પોણી તો ખેતી તો બે સિઝન કમ્પ્લીટ પીએ, ચોમાસું અને શિયાળો બે.
હમ. કેટલી જમીનમાં ખેતી કઈ કઈ?
20 20 વીઘા જમીન પીએ પૂરી અને સિઝન સારી હતી, 10 લાખ ઉપરની થઈ.
હા. હા, શું વાવેતર કરે?
જે કરે કરાય ખરી, તમાકુ ને રાયડો ને એરંડા ને એવું.
હા. કેવું વિસ્તારમાં પાણી ખરા આ બાજુ?
પોણી બીજે કોઈ નથી હોય, તલાવડી સિવાય કોઈ કરાય એમ નથી.
હા.
ધાનેરા તાલુકાના મોટાભાગના ગામોમાં ઉનાળા દરમિયાન પાણીનું સંકટ ઘેરું બને છે અને બોરવેલમાં પાણીનું સ્તર ઘટી જાય છે, ત્યારે તાલેગઢના ખેડૂતોએ ખેત તલાવડી ઉપર આધાર રહીને સફળતાપૂર્વક ખેતી કરી બતાવી છે.
એને ખેત તળાવની બનાવેલી છે 200 બાય 240 બાય 240. હવે એના માટે 15થી 20 વીઘા જમીન પીધી સારી રીતે 15 લાખ જેવું ઉત્પાદન થઈ શકે. ઘાસચારો, ઢોર ને પશુપાલકને બધી રીતે સારું કહેવાય. અમારે સરહદ વિસ્તારમાં એડાલ, જનાલી, તાલેગઢ, સિયા, એમાં કોઈ પાણીની ખૂબ બહુ ને બહુ તંગી છે. 500થી 600 ફૂટનો બોરવેલ બનાવતા છતાં પાણી મળતું નથી. પણ આ જો ખેત તલાવડી સૌ ખેડૂતો બનાવે તો સૌ સારામાં સારું રહી શકે.
કે આ આટલા ખેત તળાવને પાણીથી કેટલી સિઝન લો તમે એમ?
એમ તો શિયાળુ તો 7-8 લાખ રૂપિયા થાય. જો ચોમાસામાં વધઘટ પાણી જો થઈ જાય, જો વરસાદ ખેંચા હાલે તો
અને સરકારી મેણ્યું દીધું કા.
સારી રીતે મળી શકે.
ક્યાંથી પ્રેરણા મળી આ ખેત તલાવડીની તમને?
ખેત તલાવડી તો પ્રેરણા તો પહેલાં તો ઘણી હતી, પછી ઋષિકેશ પટેલ બીજી સિયા મિટિંગ હતી એના માટે મળી હતી બધી.
ન્યૂઝ બુલેટિન સમાપ્ત કરતા પહેલા હેડલાઇન્સ ફરી એકવાર. ડીસામાં આકરી ગરમીનો પ્રકોપ યથાવત, તાપમાન 41.5 ડિગ્રી નોંધાયું. જનજીવન પર અસર. હવામાન વિભાગની આગામી દિવસોમાં વધુ ગરમીની આગાહી. બનાસકાંઠામાં સિંચાઈના પાણી માટે ખેડૂતોનું આંદોલન વધુ ઉગ્ર. 5 તાલુકાના ખેડૂતો ચાંગા પમ્પિંગ સ્ટેશન પર અચોક્કસ મુદતના ધરણા પર બેઠા.
પાલનપુર અંબાજી માર્ગ પર જર્જરિત મેરવાડા પુલ પર મોટો ભૂવો પડતા વાહન વ્યવહાર ખોરવાયો, તાત્કાલિક સમારકામની માંગ. અને ધાનેરા તાલુકાના તાલેગઢના ખેડૂતે હરાવ્યું જળ સંકટને, ખેત તલાવડી બનાવી મેળવી લાખોની આવક. તો આ તાજના સમાચારો. નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.